રામ નામ મેં લીન હૈ, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું બાપા મોજે મસ્ત રામ, તાકે પદ વંદન કરું બાપા મોજે મસ્ત રામ. એવા સૌરાષ્ટ્રની ધરતીના સમર્થ સંત એટલે મોજે મસ્તરામ બાપુ. એ સંત શ્રી મસ્તરામ બાપુના ઇતિહાસની આપણે વાત કરવી છે, એના જીવનની આપણે વાત કરવી છે, એના પરચાઓની આપણે વાત કરવી છે. અને સૌરાષ્ટ્રની ધરતીમાં બે મસ્તરામ બાપુ થયા છે, એક ભાવનગર ચિત્રામાં અને બીજા ઝાંઝમેર, તળાજા તાલુકાનું ઝાંઝમેર ગામ છે, ત્યાંથી થોડેક દૂર દરિયાના કિનારે પંચમુખી ગોરડિયા હનુમાનજીના મંદિરે એમ કહેવાય છે કે બીજા એક મસ્તરામ બાપુ થયા. આજે ત્યાં મસ્ત ધારા તરીકે ઓળખાય છે. મસ્તરામ ધારા ઈ દરિયાના કિનારે આવેલું છે અને ત્યાં અત્યારે એમ કહેવાય છે કે 24 કલાક અન્નક્ષેત્ર શરૂ છે. ભાવનગર ચિત્રામાં પણ 24 કલાક અન્નક્ષેત્ર શરૂ છે. પણ બે મસ્તરામ બાપુ થયા, પણ શરીર અલગ અલગ છે, આત્મા એક છે. એટલે બંને મસ્તરામ બાપુના ઇતિહાસની આપણે વાત કરીએ તો શરૂઆત કરાય આપણે ભાવનગરથી, કારણ કે ભાવનગરમાં ચિત્રામાં જે મસ્તરામ બાપુ આવ્યા એ કોઈને ખબર નહોતી કે આ સંત ક્યાંથી આવ્યો છે, આ સાધુ છે એ પણ કોઈને ખબર નહોતી. લોકો એવું વિચારતા હતા કે આ કોઈ ગાંડો છે, પણ એ તો એની મસ્તીમાં રહેતા હતા, એટલે તો મસ્તરામ કહેવાના છે ભાઈ. પોતાની મસ્તીમાં લીન હોય અને પોતે ગમે તે જગ્યાએ જઈ ભિક્ષાવૃત્તિ કરી અને જમવાનો એવો નિયમ હતો. અને પછી એક ઝવેરીની દુકાનની આગળ જ્યારે બાપુએ બેસવાની શરૂઆત કરી અને ઝવેરીએ એને મસ્તરામ બાપુને એક બે વખત ચા પાઈ અને ધંધામાં બઢોતરી આવી, એટલે ખબર પડી ગઈ કે આ કોઈ સામાન્ય પુરુષ નથી, આ તો પોતે એની મસ્તીમાં જે રહે છે આ મસ્તરામ છે અને આ કોઈ સામાન્ય પુરુષ નથી, આ તો મહાપુરુષ છે, કોઈ ઓલિયો છે. અને પછી તો બાપુના ચરણોમાં ખૂબ ઈ ઝવેરી છે એ રહ્યા છે. અને પછી બાપુનો આખો ફોટો એને લઈ અને પોતાના ઘરે રાખ્યો હતો. અને પછી ધીમે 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 ભાવનગર અને ચિત્રાને ખબર પડવા માંડી ભાઈ. અને બાપુ પછી તો એમ કહેવાય છે કે દુનિયાના લોકો છે બાપુના દર્શને આવે, પણ બાપુ કાંઈ બોલતા નહીં, એટલે એનો લાંબો કોઈ ઇતિહાસ નથી, કારણ કે બાપુ ક્યાંથી આવ્યા છે એ ખબર નથી. પણ ભાવનગરમાં આવી રીતે પોતે એમ કહેવાય છે કે રહેતા હતા. અને પછી જ્યારે લોકો બહુ દર્શને આવવા માંડ્યા એટલે એક સ્થાનક કરી નાખ્યું. અને ત્યારે જે ચિત્રામાં જે જગ્યાએ મંદિર છે એ મંદિરની સામે સામે બાપાનું અનક્ષેત્ર છે અને એ જગ્યાએ હનુમાનજી મહારાજનું નાનકડું એવું મંદિર છે. એ હનુમાનજી મહારાજની બાજુમાં બેસી અને મસ્તરામ બાપા છે પોતે એક જ પડખે બેસે અને 6-6 મહિના સુધી એક જ આસને અને એક જ પડખે બેઠું રહેવું, એવો અદ્ભુત ઓલિયો.
પોતે આસન ઉપર લેટી જાય અને હાથનો ટેકો હોય અને બીજો હાથ છે એ પોતાના પગ ઉપર હોય, અને એ મોજથી એમ કહેવાય છે કે મસ્તરામ બાપુ છે એ પોતાની મસ્તીમાં લીન થઈ જાય. પછી 6-6 મહિના સુધી એક જ પડખે ઊભું રહેવું, એક જ પડખે સૂતું રહેવું, એક જ શરીર અને એક જ જગ્યાએ રહેવું, એ કોઈ સામાન્ય વાત નથી. લોકો ખૂબ દર્શને આવવા માંડ્યા અને લોકવાયકા મુજબ લોકો એમ કહે છે કે બાપુએ એક સાથે 28 વર્ષ સુધી આવી રીતે તપસ્યા કરી છે એક જ આસને. અને પછી એ જે જગ્યાએ હનુમાનજી મંદિર છે હનુમાનજી દાદાનું, એના બાજુમાંથી જ હાઈવે રોડ નીકળ્યો છે અને હાઈવેના સામા કાંઠે અત્યારે હાલમાં બાપુની સમાધિ મંદિર છે. અને એ સમાધિ મંદિર જે જગ્યાએ હતી એ જગ્યાએ એક બાવળ હતો અને એ બાવળની નીચે એમ કહેવાય છે કે મસ્તરામ બાપુ ઘણીવાર ત્યાં બેસતા હોય. અને એકવાર એમ કહેવાય છે કે વાવાઝોડું થયેલું અને એવું જબરદસ્ત વાવાઝોડું થયું, ભાવનગર અને આજુબાજુના ગામડાઓમાં મકાનોમાંથી નળિયા ઉડી ગયા હતા, પતરા ઉડી ગયા હતા, ખૂબ હાનિ થઈ હતી. એ વખતે જે બાવળની નીચે આ મોજે મસ્તરામ બાપુ જે હતા પોતાની મસ્તીમાં લીન થઈને બેઠા હતા, એ તપસ્યા કરતા હતા, એ બાવળની એક તણખલું નહોતું હિલ્યું. એ બાવળને એમ કહેવાય છે કે ઊણી આંચ નહોતી આવી. બાકી ભાવનગરની આજુબાજુના ગામડામાં હજારો ઝાડવા છે એ પડી ગયા હતા, પણ જે બાવળની નીચે મસ્તરામ બાપુ બેઠા હતા ને એ બાવળને એમ કહેવાય છે કે ઊણી આંચ નહોતી આવી, એની એક પાલી નહોતી ફરી. એટલા માટે સંતોની એવી કંઈક તાકાત હોય છે. અને એ જ મસ્તરામ બાપુ પછી સમય થાય છે એ વખતે એક એવી ઘટના બની. ભાવનગર ચિત્રામાં નારાયણ સ્વામી આવે છે. નારાયણ સ્વામી એટલે આપણા જે ભજનિક છે એ ભજનિક નારાયણ સ્વામી છે. એને કચ્છ માંડવીમાં જે આશ્રમ હતો ત્યાં મોરારી બાપુની જ્યારે કથા કરવાની હતી 86માં, અને કથાની તારીખ નક્કી થઈ ગઈ હતી, તારીખ 23 12મો મહિનો અને 86ની સાલ હતી. અને એ 23 તારીખે સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું મોરારી બાપુનું. અને પોતાની જે સમિતિ છે, આ નારાયણ સ્વામીએ ખુદ કીધેલી હું વાત કહું છું, નારાયણ સ્વામી એમ કહે છે કે સપ્તાહનું આયોજન કરેલું હતું અને એમાં સમિતિ છે એ તૂટી ગઈ કે આટલા બધા રૂપિયા ભેગા નહીં થાય. શું કામ કે નારાયણ સ્વામીને કહેવામાં આવ્યું હતું કે અમે આ બધી જે કાર્ડ છે કાર્ડ લાવ્યા છીએ અને જે લોકો સપ્તાહમાં જમવા આવશે એને એક એક કાર્ડ આપવાનું અને 3 રૂપિયા લેવાના. અને એ વખતે નારાયણ સ્વામીએ એમ કીધું હતું કે આવું નહીં બને, કારણ કે મારે તો સપ્તાહ કરવી છે અને લોકોને જમાડવા છે, કાંઈ હોટલ નથી ખોલવાની.
જમાડવા માટે લોકોને આ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે અને એકદમ મફતમાં બધાને જમાડવા છે. ત્યારે એ સમિતિ તૂટી ગઈ કે આવી રીતે તો ખર્ચો માથે પડે, આ તો ઘણા બધા રૂપિયા જોઈએ છે આમાં કથા કરવામાં. અને નારાયણ સ્વામી છે એ પછી ફરતા ફરતા ભજનોમાં બધે જાય છે અને એક દિવસ ઉમરાળા, જે ઉમરાળા છે ધોળાની બાજુમાં, ત્યાં ભજનમાં ગયેલા અને ત્યાંથી ભાવનગર જ્યારે બાપુ જાય છે ત્યારે આ એમ કહેવાય છે કે બાવળની નીચે મસ્તરામ બાપા બેઠેલા જોયા અને એમ થયું કે આ સંતના હું દર્શન કરી લઉં. અને મનમાં એવું નક્કી કરેલું કે આ જે સપ્તાહનું આયોજન હતું એ આયોજનમાં જે કોઈ વ્યક્તિ 2.5 લાખ રૂપિયા આપે એને મુખ્ય યજમાન બનાવવાના. આવી રીતે બાપુએ નક્કી કરેલું હતું અને કોઈ માણસ એને મળતો નહોતો. એવે વખતે જ્યારે નારાયણ સ્વામી આવે છે એના એક દિવસ અગાઉ કોઈ માણસ છે એ 2.5 લાખ રૂપિયા આ મસ્તરામ બાપુના ચરણે મૂકીને વયો ગયેલો અને બાપાએ પૈસાના ઘા કરી દીધો અને અવળું ફરી ગયા, કારણ કે પોતે બોલતા નહીં, ખાલી હું એટલું જ કરતા અને એ રૂપિયાને એક બાજુ ઘા કરી દીધા અને મસ્તરામ બાપુ છે એની મસ્તીમાં લીન હતા. એ માણસ તો 2.5 લાખ રૂપિયા દઈને વયો ગયો હતો. એના બીજા દિવસે નારાયણ સ્વામી છે એ આવે છે અને તે દિવસે એક ભાવનગરના ઇન્સ્પેક્ટર છે એને ખબર પડી કે આ 2.5 લાખ રૂપિયા છે કોઈ માણસ અહીંયા મૂકીને વયો ગયો છે અને બાપુએ તો રૂપિયાને ઘા કરી દીધા છે, એ તો ભાઈ આ માયાથી પર હોય, સાધુ હોય. અને એ વખતે ઇન્સ્પેક્ટર છે એ પોતે પૈસા લઈ અને એ બેંકમાં મૂકી અને એનું ટ્રસ્ટ બનાવે છે. આજે પણ જે અનક્ષેત્ર ચાલે છે ભાવનગરમાં, એ અનક્ષેત્ર એનાથી પણ ચાલતું હશે. અને એ ઇન્સ્પેક્ટરે આ રૂપિયા છે એને એમ લાગ્યું કે કોઈ બીજા આજુબાજુવાળા માણસો લઈ જાય છે, એટલે બેંકમાં મૂક્યા. અને જ્યારે નારાયણ સ્વામી આવે છે ત્યારે એના દર્શન કરી અને પછી મસ્તરામ બાપુને નારાયણ સ્વામી છે એ ભજનો સંભળાવે છે. અને ભજનો સંભળાવ્યા પછી નારાયણ સ્વામીને એમ લાગ્યું કે આ મસ્તરામ બાપુને મારે મુખ્ય યજમાન બનાવવા છે. અને બાપાને એના સેવકને કીધું કે બાપુને વાત કરો કે મારે મુખ્ય યજમાન બાપુને બનાવવા છે. અને એ વખતે બાપુને વાત કરી ત્યારે બાપુએ હા પાડી છે અને મુખ્ય યજમાન તરીકે મસ્તરામ બાપુને એમ કહેવાય છે કે રાખવામાં આવ્યા અને એ 2.5 લાખ રૂપિયા કદાચ નારાયણ સ્વામીને આપ્યા હશે. અને એનાથી પછી એ મસ્તરામ બાપુની કૃપાથી બહુ જબરજસ્ત એ 86ની સાલમાં મોરારી બાપુની કથા થઈ અને એ કથામાં 4 લાખ રૂપિયા નારાયણ સ્વામી ખુદ એમ કહે છે કે 4 લાખ રૂપિયા વધ્યા હતા અને એ મસ્તરામ બાપાની દયાથી વધ્યા હતા. અને મસ્તરામ બાપા તો ત્યાંથી ક્યાંય જતા નહોતા, એક જ આસને હતા. એટલે મસ્તરામ બાપાને નારાયણ સ્વામીએ કીધું કે બાપુ તમે તો આવી શકો એમ નથી, પણ તમારો ફોટો એકાદો મને આપો તમારા હાથથી, એટલે હું સપ્તાહના આયોજનમાં એ ફોટો હું મૂકું મુખ્ય યજમાન તરીકે. અને એ વખતે પોતાના સેવકને બાપુએ એના ઈશારામાં સમજાવ્યા કે જે ઝવેરી છે એ ઝવેરીની ઘરે મારો આખો ફોટો છે. જે ઝવેરી બાપુને ચા પાતો શરૂઆતમાં, એ ઝવેરીની ઘરે આખો જે ફોટો હતો બાપુનો, એ નારાયણ સ્વામી પોતે એના સેવકને લઈ અને એ ઝવેરીની ઘરે જઈ અને ફોટો લાવી અને સપ્તાહમાં મૂક્યો હતો. આવું જબરજસ્ત કાર્ય એ સપ્તાહનું થયું. એ નારાયણ સ્વામી ખુદ એમ કહે છે કે આ મસ્તરામ બાપાની કૃપાથી થયું હતું. અને આવો મસ્તીમાં લીન રહેવા વાળો મસ્તરામ બાપુ, એમ કહેવાય છે કે એનો સમય આવ્યો હશે. તારીખ 23 7મો મહિનો 1989ની ચાલ, રવિવારનો દિવસ અને અષાઢ વદ પાંચમના દિવસે પરમ પૂજ્ય મસ્તરામ બાપા બ્રહ્મલીન થયા, પોતાનું શરીર છોડ્યું. અને એ જ જગ્યાએ એમ કહેવાય છે કે બાપાને સમાધિ આપવામાં આવી અને સમાધિ મંદિર બનાવવામાં આવ્યું. આજે મસ્તરામ બાપા સમાધિ મંદિર કહેવામાં આવે છે. અને સમાધિ મંદિરની સામે સામ રોડ વટી અને ત્યાં બાપાનું અનક્ષેત્ર ચાલે છે. હનુમાનજી મહારાજનું નાનકડું એવું મંદિર છે અને એ જગ્યાએ 24 કલાક હજી પણ અનક્ષેત્ર ચાલે છે. જાજો અને મસ્તરામ બાપાના દર્શન કરજો. અને હવે જે વાત છે એ વળાંક મારે છે, સાંભળજો. લોકવાયકા એમ કે છે કે જે મસ્તરામ બાપાએ પોતાનું શરીર છોડ્યું, એ માત્ર ને માત્ર શરીર છોડ્યું, એનો આત્મા જે હતો એ એક વ્યક્તિની અંદર પ્રવેશ કરે છે. જોજો, શાસ્ત્રો વાંચજો, એમાં પણ એવું લખાયેલું છે કે કોઈના શરીરને પોતે સંતો છે બીજાના શરીરમાં જઈ શકે છે. આવી પોતાની પાસે એમ કહેવાય છે કે સિદ્ધિઓ હોય છે ભક્તિના કારણે. અને મસ્તરામ બાપા એક વ્યક્તિની અંદર પ્રવેશ કરે છે. કઈ રીતે? એ વ્યક્તિ કોણ હતો? એ ભાવનગરનું જે નિષ્કલંક મહાદેવ છે, નકળંગમાં કોળિયાક ગામ, અને એ કોળિયાક ગામમાં કંટારિયા શાખના કોળી જ્ઞાતિમાં એક રામભાઈ છે. એ ભાઈ અને બેન બંને છે, પોતે મજૂરી કામ કરે છે. અને રામભાઈની અંદર લોકવાયકા મુજબ એમ કહેવાય છે કે એ આત્માએ પ્રવેશ કર્યો અને રામભાઈ છે પોતે પોતાનું ઘર બાર છોડી અને ત્યાંથી નીકળી જાય છે. પોતાની મસ્તીમાં એ આ મસ્તરામ છે એ નીકળી જાય છે. અને નીકળી ગયા પછી ભાવનગરથી આગળ ભંડારિયા નામનું ગામ, એ ભંડારિયા જાય છે. ભંડારિયા બાપા ઘણું બધું રોકાણા અને ત્યાંથી ઉસડી નામનું જે ગામ છે તળાજાનું, ત્યાં જાય છે. ત્યાં પણ બાપુ રોકાણા છે. પછી ત્યાંથી આગળ ઝાંઝમેર નામનું ગામ છે, એ ઝાંઝમેરમાં પણ આ રામભાઈ છે એ રોકાય છે, પણ પોતાની મસ્તીમાં હતા. આ તો મસ્તરામ જ હતો, એટલે ફરી વખત એને નામ મસ્તરામ આપવામાં આવ્યું. અને એ મસ્તરામ ઝાંઝમેરમાં રોકાય છે. અને પછી ઝાંઝમેરથી નીકળી અને દરિયાને કાંઠે પંચમુખી ગોરડિયા હનુમાનજીનું જ્યાં દેરી હતી, ઘનઘોર જંગલ છે, ત્યાં કોઈ પણ વ્યક્તિ એમ કહેવાય છે કે રાત ન રોકાઈ શકે.
અને ધોળા દિવસે 10-10 12-12 ઝરખ, સિંહ, દીપડા આવું બધું આટા મારતું હોય એવી જગ્યાએ આ મસ્તરામ બાપુ જાય છે અને એ હનુમાનજી મહારાજની આગળ જઈ અને બેસી જાય છે ભાઈ. અને ત્યાં પોતાની મસ્તીમાં રહે છે. અને એ વખતે એ જગ્યાએ એક ચકલું ન ફરકી શકે, કોઈ માણસ તો જવાની વાત અલગ છે. અને એવી જગ્યા, એવું જંગલ, અને એ જંગલની અંદર મંગલ કરનાર એ મસ્તરામ બાપુ છે. એમ કહેવાય છે કે એ મંદિરની સામે, એ હનુમાનજીની દેરીની સામે એમ કહેવાય છે કે બેહી જાય છે. એ હનુમાનજીની દેરીની સામે બેહી જાય છે. પણ પરચો એવો બન્યો, લોકવાયકા એવું કહે છે કે ચાર વાનર આવે, ચાર વાનર આવે અને મસ્તરામ બાપુને ઉપાડી અને દરિયામાં ફેંકી દે. દરિયો ત્યાંથી દૂર નથી, એ ફરવા લાયક સ્થળ અત્યારે છે. એ મસ્તરામ ધારા એ જગ્યાએ અત્યારે હજારો માણસો કાયમ માટે આવે છે. એ દરિયાનો કિનારો છે, બાજુમાં મોગલધામ ભગુડા પણ જાજુ દૂર નથી અને ગોપનાથ પણ જાજુ દૂર નથી, બગદાણા પણ જાજુ દૂર નથી અને મા ચામુંડમાનું ધામ કોટડા પણ જાજુ દૂર નથી. એ જગ્યાએ પ્રવાસીઓ પણ ખૂબ આવે છે. અત્યારે કાયમ એમ કહેવાય છે કે હરિહર છે, એ અન્નક્ષેત્ર છે, એ શરૂ છે, હજારો માણસો કાયમ જમે છે, એક પણ રૂપિયો લેવાતો નથી. એ જગ્યાએ અત્યારે તો બહુ મોટું ધામ છે, પણ જે તે વખતે પૂજ્ય બાપુ મસ્તરામ બાપુ ત્યાં આવ્યા ત્યારે ઘનઘોર જંગલ હતું, કોઈ માણસ ત્યાં જઈ ન શકતું. એવી જગ્યાએ જંગલમાં જઈ અને પોતે તપસ્યા શરૂ કરી અને ચાર વાનરો આવે અને એમ કહેવાય છે કે લોકવાયકા એમ કહે છે કે વાનરો છે એ આ મસ્તરામ બાપુને ઉપાડી અને દરિયામાં ફેંકી દે. અને જ્યારે વાનરો છે એ પાછા આ હનુમાનજી મંદિરે પાછા જ્યારે આવે ને એ પેલા મસ્તરામ બાપુ આવીને બેસી ગયા હોય. આવો જબરદસ્ત ઓલિયો. અને 4 થી 5 વખત જ્યારે આવું થયું ત્યારે એમ કહેવાય છે કે મસ્તરામ બાપુ હનુમાનજી મહારાજને એમ કહે છે કે તમે ભલે વાનરના રૂપમાં આવી અને મને દરિયામાં ફેંકી દ્યો, પણ રહેવું તો આ જગ્યાએ જ રહેવું છે, ગમે એમ થઈ જાય તોય મારે અહીંયા જ રહેવું છે. એની ભક્તિની એવી એમ કહેવાય છે કે ટેક હતી, એની ભક્તિની શક્તિ હતી. અને હનુમાનજી મહારાજે આ કસોટી કરી હતી અને એ કસોટીની અંદર મસ્તરામ બાપુ છે એ પાર ઉતરી જાય છે. અને હનુમાનજી મહારાજે સાક્ષાત આવી અને એમ કીધું તું, લોકવાયકા એમ કહે છે કે હનુમાનજી મહારાજે એમ કીધું તું કે આ મંદિર, મારા મંદિરથી થોડોક તું આગળ વયો જા અને ત્યાં જઈને તું ભક્તિ કરજે, કારણ કે લોકોને દર્શન કરવા આવવું હોય તો તું આડો ઊભો રહેશે, એટલે થોડોક આગળ વયો જા. લોકવાયકા આવું કહે છે. અને હનુમાનજી મહારાજે આદેશ આપ્યા પછી પોતે થોડેક દૂર જાય છે અને એ હનુમાનજીના મંદિરની સામે સામ થોડેક દૂર જઈ અને આજે તમે જોજો જે જગ્યાએ મસ્તરામ બાપાની સમાધિ છે એ જગ્યાએ પૂજ્ય બાપાએ તપસ્યા શરૂ કરી અને 12-12 વર્ષ સુધી એક જ આસને એમ કહેવાય છે કે આ બાવલિયાએ તપસ્યા કરેલી અને એ જંગલમાં મંગલ થયું, લોકો આવતા થયા, બાપુના દર્શન કરતા થયા. અને પછી તો એમ કહેવાય છે કે આજુબાજુના ગામડાના માણસોને જેમ જેમ ખબર પડવા મળી એમ એ મસ્તરામ બાપુના દર્શને આવે, સેવા કરે. પણ ઘટનાઓ એવી બને કે એક વાત તો એવી છે કે બાપુએ કીધું કોઈ સેવકને કે જા દૂધની બરણી લેતો આવ. કે બાપુ દૂધ નથી. હે કે દૂધ તો નથી, મેં હમણાં બરણીને ધોઈ અને ઊંધી વાળી દીધી છે. અરે કે ખોટું બોલમાં, જા જા તું બરણી તો લેતો આવ. અરે કે બાપુ બરણી એમાં દૂધ નથી, મેં ધોઈ અને મૂકી દીધી છે બરણી. કે નહીં તું ખોટું બોલ છો, લેતો આવી જા, તને લાવવામાં શું પ્રોબ્લેમ છે? અને એ વખતે એ માણસ પછી બાપુનો આદેશ માની અને જ્યારે બરણી લેવા જાય છે ત્યારે એ બરણી પડી છે. એ બરણી જ્યારે લઈને આવે છે ને બાપુએ જ્યારે ખોલી ત્યારે એની અંદર દૂધ હતું. આ વ્યક્તિ ખુદ એમ કહે છે કે અમે એવું પણ જોયું છે કે જે અમે બરણી પોતાના હાથથી ધોઈ અને મૂકી દીધી હોય એ જ બરણી જ્યારે બાપુની પાસે લઈને જઈએ ને બાપુ જ્યારે ખોલે ત્યારે એ બરણી આખી દૂધની ભરેલી નીકળે અને જે કાંઈ મહેમાનો આવ્યા હોય એને એમ કહેવાય છે કે ચા પાણી પવાતા હોય. ઘણીવાર જમવામાં પણ એવું થાય. એકવાર ઘણા બધા માણસો આવી ગયેલા અને પ્રસાદી લેવાનો સમય, એટલે બાપુએ કીધું કે આ લોકોને જે મહેમાનો આવ્યા છે એને તમે પ્રસાદી લેવડાવી દો. સેવકે કીધું કે બાપુ પ્રસાદી ઘટે એમ છે. હે પ્રસાદી તો થોડીક જ છે ગુંદી ગાંઠિયા, અને આ લોકો તો ઘણા બધા છે. અરે કે હોય નહીં, એવું બને જ નહીં, જાઓ તમે પીરસી દો. અને જ્યારે પીરસવામાં આવ્યું ત્યારે બધા જ માણસો જમી લીધા પછી પણ ગુંદી અને ગાંઠિયા પહેલા જેટલું હતું એટલું ને એટલું પડ્યું રહ્યું. ત્યારે લોકોને એમ થયું કે આ જેવી તેવી વાત નથી, કોઈ જેવો તેવો સંત નથી, અદ્ભુત ઓલિયો. અને આજે પણ એ બાપુ જે જગ્યાએ 12 વર્ષ સુધી તપ કર્યું એ જગ્યાએ એની સમાધિ છે. અને એ જગ્યાએ એક પણ વૃક્ષ નહોતું કે એક પણ છાંયો નહોતો કરવામાં આવ્યો. તડકો હોય કે છાંયો હોય કે ચોમાસું હોય કે શિયાળો હોય, એ એક જ આસને એમ કહેવાય છે કે આ મોજે મસ્તરામ એ મસ્તીમાં લીન થઈ અને એમ કહેવાય છે કે પોતે 12-12 વર્ષ સુધી એ તપસ્યા કરી હતી. અને એને પ્રાણીઓ બહુ વાલા હતા. કૂતરાઓ જે હોય, પશુ પક્ષી અને કૂતરાઓ છે એને બહુ વાલા હતા. બાપુ જ્યાં બેઠા હોય ત્યાં કૂતરાઓ આજુબાજુમાં ખૂબ રહેતા. અને પોતે બાપુ ક્યારેક જો જમવા બેસે તો એક જ થાળીમાં કૂતરોય જમતો હોય, એક જ થાળીમાં બિલાડી જમતી હોય અને એક જ થાળીમાં પોતે બાપુ જમતા હોય. આવા દ્રશ્યો પણ ઘણા બધા લોકોએ જોયા છે. ઘણા બધા માણસોને એમ કહેવાય છે કે બાપુએ દીકરા પણ આપ્યા છે અને પોતે મસ્તીમાં ખૂબ રહે છે. અને હનુમાનજી મહારાજની એમ કહેવાય છે કે ભક્તિ કરેલી. અને પછી તો લોકો એમ કે છે કે આજે ત્યાં અન્નપૂર્ણા છે ને એ સાક્ષાત છે. જ્યારે આજુબાજુના ગામડાના ખેતરમાં જ્યારે કોઈ પણ પાક પાકે ને ત્યારે લોકો ગમે એટલો ભાવ હોય તો પેલા યાર્ડમાં વેચવા નથી જતા, પેલા મસ્તરામ બાપુને ધરવા માટે આવે છે. અને ત્યાં દૂધ, જુવાર, ઘઉં ક્યાંથી આવે છે, કેવી રીતે આવે છે, કોઈને ખબર જ નથી. આજે પણ અન્નક્ષેત્ર હાલે છે, એક પણ રૂપિયો લેવામાં આવતો નથી અને હજારો માણસો કાયમ જમે છે. એ બધું ક્યાંથી આવે છે એ હજી કોઈને સમજાણું નથી. ત્યાં એમ કહેવાય છે કે એ બાપુએ પછી એક દિવસ અગાઉ લોકોને એમ કીધું તું કે હવે મારે આ શરીરને છોડવાનું છે. અને ભક્તો છે એ વિચારમાં પડી ગયા કે ઓહો, બાપુ એમ કે છે કે શરીર છોડવાનું છે, હકીકતમાં આવું હશે ખરું? કારણ કે આ તો લોકોએ આના પરચાઓ જોયેલા છે. અને ભક્તો છે એ નિરાશ થઈ ગયા. અને પછી વિચાર આવ્યો કે જે મસ્તરામ છે એ કાયમને માટે મસ્ત જ હોય, એનું શરીર ખાલી વયું જાય કદાચ, પણ એનો આત્મા તો કાયમને માટે અહીંયા રહેવાનો છે. અને એ તો પછી એમ કહેવાય છે કે બાપુએ જાહેરાત કર્યા પછી સમય આવ્યો, વૈશાખ વદ પાંચમનો દિવસ, અને એ દિવસે બાપુએ પોતાનું શરીર છોડ્યું. અને જે જગ્યાએ બાપુએ 12-12 વર્ષ સુધી તડકો હોય કે ચોમાસું હોય કે શિયાળો હોય, ગમે તે ઋતુ હોય, એક જ આસને 12-12 વર્ષ સુધી જ્યાં તપ કર્યું હતું એ જગ્યાએ આજે સમાધિ આપવામાં આવી. અને એ સમાધિ આજે પણ ખુલ્લી રાખવામાં આવી છે, કારણ કે બાપુએ એમ કહેવાય છે કે 12-12 વર્ષ સુધી ખુલ્લામાં તપસ્યા કરી હતી. એટલે આજે જે સમાધિ છે મસ્તરામ ધારાએ એ સમાધિ ખુલ્લી રાખવામાં આવી છે, ત્યાં કોઈ મંદિર નથી. અને એ સમાધિની સામે જ ગોરડિયા પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિર છે. એ જગ્યાએ એમ કહેવાય છે કે આજે એવું જબરજસ્ત ધામ છે, એ મસ્તરામ ધારા કહેવાય છે. એ મસ્તરામને એમ કહેવાય છે કે જંગલમાં મંગલ કર્યું હતું અને એ મસ્તરામ બાપુનો આવો કંઈક ઇતિહાસ હતો. એટલે મેં કીધું એમ ભાવનગર ચિત્રામાં મસ્તરામ બાપુ, એનો આત્મા જ ઈ જ આ એમ કહેવાય છે કે જે દરિયાના કિનારે ઝાંઝમેરની બાજુમાં મસ્તરામ ધારા છે, ત્યાં પણ ઈ જ મસ્તરામ બાપુ. અને લોકવાયકા મુજબ એમ જ કહેવાય છે કે શરીર અલગ છે પણ આત્મા એક જ છે. અને જ્યારે આપણે સમાધિ તરફ જઈએ છીએ એ વખતે ત્રાજવા બે ત્યાં તોળાતા હોય છે, એ ત્રાજવા આવે છે. અને એ ત્રાજવા માટે કવિઓ એમ કહે છે કે મસ્તરામ મસ્તી મેં લીન, સબકા મુજરા લેત, જૈસી જિનકી ચાકરી વૈસા ઉનકો દેત. જેની જેવી ચાકરી હોય એવું એ મસ્તરામ આપી દે. અને આજે પક્ષીઓને ખૂબ દાણા નાખવામાં આવે છે, ઘણા બધા દાણા નાખવામાં આવે છે. અને એવા સમર્થ સંતને આપણે હજારો વંદન કરીએ.